નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARV news, હું છું માસૂમ. નજર કરીએ આજના મહત્વના સમાચાર ઉપર. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલો અને મેડિકલ કોલેજોમાં રાત્રિના સમયે અનેક ફરિયાદો મળતી હોય છે. રાત્રે સારવાર માટે આવતા દર્દીઓ તેમજ પરિવારજનો સાથે ડોક્ટરો અને સ્ટાફ વચ્ચે ઝઘડાઓ તેમજ ગેરવર્તણૂકથી લઈને અલગ અલગ પ્રકારની ફરિયાદો મળતી હોવાના પગલે હવે મ્યુનિસિપલ કમિશનર દ્વારા હોસ્પિટલના અધિકારીઓને રાત્રિ ચેકિંગ કરવાની સૂચના આપી છે. 15 અધિકારીઓને આ જવાબદારી સોંપવામાં આવી છે. દરેક અધિકારીને મહિનામાં 2 વખત ચેકિંગ કરી અને કોર્પોરેશનની 311 એપ્લિકેશન પર ફોટા સાથે વિગતો મૂકવાની રહેશે. છેલ્લા એક વર્ષમાં ચાંદીના ભાવ બમણા થતા ચાંદીના વરખવાળી મીઠાઈ આ વખતે 7થી 10% સુધી મોંઘી થઈ છે. એક વર્ષમાં ચાંદીના ભાવમાં કિલોએ રૂપિયા 54,000નો અને સોનામાં રૂપિયા 43,000નો વધારો નોંધાતા ચાંદીના વરખથી સજાવાતી મીઠાઈના ભાવમાં 7થી 10% સુધીનો વધારો નોંધાયો છે. પહેલા 650 રૂપિયામાં મળતો વરખ હવે 1200 સુધી પહોંચી ગયો છે. અમદાવાદના મીઠાઈના વેપારીઓના અનુસાર ચાંદીનો વરખ હવે લક્ઝરી પ્રોડક્ટ બની ગઈ છે. હવે વરખનો ખર્ચ જ મીઠાઈના ભાવને વધારી રહ્યો છે. વડોદરા શહેરમાં આગામી દિવાળી અને નવા વર્ષના તહેવારો શાંતિપૂર્ણ ઉત્સાહ અને આનંદ સાથે ઉજવાય તેમજ જાહેર સુલેહ શાંતિ જળવાઈ રહે તે હેતુથી વડોદરા પોલીસ અલર્ટ થઈ ગઈ છે, જેને લઈને વડોદરા શહેર પોલીસ દ્વારા અસામાજિક પ્રવૃત્તિઓ અને શાંતિ ભંગ કરનાર વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી માટે સ્પેશિયલ કોમ્બિંગ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું અને કાર્યવાહી પણ કરવામાં આવી હતી. આ કામગીરીમાં ઝોન 3 હેઠળના મકરપુરા અને કપુરાઈ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરો, સબ ઇન્સ્પેક્ટરો અને કુલ 120 પોલીસ કર્મચારીઓ સામેલ હતા. હવામાન વિભાગે 7થી 13 ઓક્ટોબર સુધી રાજ્યમાં છૂટાછવાયા હળવા વરસાદની આગાહી કરી છે, જેમાં આગામી 24 કલાક દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા જાહેર કરી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એકે દાસે જણાવ્યું કે શક્તિ વાવાઝોડું ડિપ્રેશનમાં ફેરવાયું છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વરસાદની સંભાવના છે. દરિયાકાંઠે DC 1 signal લાગુ કરાયું છે અને 3થી 4 દિવસમાં ચોમાસું રાજ્યના અન્ય જિલ્લામાંથી વિદાય લઈ શકે છે. દેશમાં પહેલીવાર અમદાવાદ રેલવે સ્ટેશન પર પેસેન્જરો માટે એપ આધારિત રેડિયો ટેક્સી સુવિધા શરૂ કરાઈ છે. અમદાવાદ સ્ટેશન પર આ સુવિધા ખાનગી પરિવહન સુવિધા પૂરી પાડતી કંપની ઉબર દ્વારા શરૂ કરવામાં આવી છે, જ્યારે સાબરમતી અને મણિનગર સ્ટેશન પર ખાનગી કંપની રેપિડો દ્વારા દિવાળી સુધીમાં બાઇક ટેક્સી સુવિધા શરૂ કરી દેવામાં આવશે. રેપિડો દ્વારા સ્ટેશનના પેસેન્જરોને ભાડામાં 20%થી વધુ ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. આ સાથે જ સ્ટેશન પર હેલ્પ ડેસ્ક તથા વેઇટિંગ લાઉન્જની સુવિધા પણ શરૂ કરવામાં આવશે. હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો ARV news. નમસ્કાર.